નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુચ્ચુ હેલ્ધી હેબિટ્સમાં. મિત્રો, શું તમારે રાત્રે વારંવાર પેશાબની સમસ્યા છે? તો માત્ર એક ડુંગળીનો કમાલ, 3 જ રાતમાં ખતમ થઈ જશે પરેશાનીઓ. તો મિત્રો, વિચારો કે રાત્રે 1 વાગ્યે તમારી આંખ ખુલી જાય છે, કારણ બાથરૂમ જવું. પછી 3 વાગ્યા પછી 5 વાગ્યે અને સવાર થતાં થતાં એવું લાગે છે કે જાણે આખી રાત તમે સૂતા જ નથી. આ ફક્ત તમારો નહીં પણ આપના દેશના લાખો લોકો, ખાસ કરીને 60 વર્ષથી ઉપરના વૃદ્ધો આ રોજની સમસ્યામાંથી પસાર થઈ રહ્યા છે. પણ જો હું તમને કહું કે તમારા રસોઈ ઘરમાં જ પડેલી એક સાદી ડુંગળી માત્ર 3 રાતમાં જ આ પરેશાનીઓને ખતમ કરી શકે છે, તો હા, તે જ ડુંગળી છે જે તમે રોજ શાકમાં નાખો છો. અને સૌથી મોટી વાત તો એ છે કે મિત્રો, આ નુસ્ખો આપણા વડીલો સદીઓ જાણતા હતા, પણ મિત્રો, આપણે એ વસ્તુ ભૂલી ગયા છીએ કે આજે હું તમને ડુંગળીના 4 એવા નુસ્ખા જણાવીશ જેને મેં મારા પિતાજી, ગુરુજી અને ઘણા વૃદ્ધ પડોશીઓ પર અજમાવ્યા છે. અને ઉપાય નંબર 1 છે તેનો તો સેકન્ડો લોકોની જિંદગી બદલી નાખી. જ્યાં અમે વૃદ્ધાવસ્થાને વધુ સારી, તંદુરસ્ત અને આનંદદાયક બનાવવાની વાત કરીએ છીએ, તો મિત્રો, ઊંઘ તૂટવાથી માત્ર થાક જ નથી લાગતો, પણ જ્યારે તમારી ઊંઘ વારંવાર તૂટે છે ત્યારે હૃદય પર દબાણ વધે છે, યાદશક્તિ નબળી પડે, બ્લડ પ્રેશર અનિયંત્રિત થાય છે, સાંધાનો દુખાવો વધે અને સ્ટ્રોક અને હાર્ટ એટેકનું જોખમ વધે છે. અમેરિકન સ્લીપ એસોસિએશનના રિપોર્ટ મુજબ 65+ ઉંમરના 48 લોકો રાત્રે 2થી વધારે વખત ઉઠે છે અને તેમાંથી અડધા લોકો સવારે ઉઠીને પણ થાકેલા રહે. આયુર્વેદમાં તેને વાત વિકાર અને મૃતદોષ કહેવામાં આવે છે, એટલે કે ઉર્જાનું અસંતુલન અને મૂત્રાશયની નબળાઈ. મારા ઘરનો અનુભવ, મારા પિતાજી પંડિત રામનાથ દાસજી છેલ્લા 14 વર્ષથી રાત્રે ઓછામાં ઓછા 3 વાર ઉઠતા. ઘણા ડોક્ટરો, ઘણા ટેસ્ટ અને ઢગલાબંધ દવાઓ, પણ કાયમી અસર નહીં. જ્યારે તેમણે ડુંગળીની આ રીતો અપનાવી તો માત્ર 5 રાતમાં જ ફરક મહેસૂસ કર્યો. તો ચાલો જાણીએ ચારે રીતો. નંબર 4, રાત્રિ ભોજનમાં ડુંગળી સામેલ કરવી કેમ અસરકારક છે? તો રાતનો સમય શરીરના ધીમા થવા અને ઊંઘના હોર્મોન મેલાટોનિનને બનવાનો સમય છે. ડુંગળીમાં રહેલા ટ્રિપ્ટોફેન અને ફ્લેવોનોઇડ્સ નસોને શાંત કરે છે, હૃદયના ધબકારા સામાન્ય કરે, મગજને આરામ તરફ લઈ જાય. કેવી રીતે લેવી જોઈએ? તો કાચી ડુંગળી 30થી 50 ગ્રામ બારીક સ્લાઇસ, સલાડ અથવા તો દાળ સાથે રાંધેલી ડુંગળી. જો તમે પેટ સંવેદનશીલ હોય તો હળવી શેકીને કે શાકમાં ભેળવીને. નિયમ: અઠવાડિયામાં ઓછામાં ઓછી 5-7 સાબિત મિત્રો, શર્મા કાકાનો અનુભવ. મારી શેરીના 22 વર્ષીય મોહનલાલ શર્માને રાત્રે 4થી 5 વાર બાથરૂમ જવું પડતું. તેમણે રાત્રિ ભોજનમાં માત્ર 7 દિવસ કાચી ડુંગળી સલાડમાં સામેલ કરી અને આઠમા દિવસે બોલ્યા કે હવે રાત્રે એકવાર જ ઉઠું છું અને ઊંઘ પણ એવી આવે છે જેવી જુવાનીના દિવસોમાં આવતી હતી. વૈજ્ઞાનિક કારણો: ડુંગળીમાં સલ્ફર સંયોજનો હોય જે મૂત્રાશયને મજબૂત કરે અને તેમાં ક્વેરસિટિન હોય છે જે સોજો ઓછો કરે, ખાસ કરીને પ્રોસ્ટેટનો, જે વૃદ્ધ પુરુષોમાં વારંવાર પેશાબનું મોટું કારણ બની રહ્યું છે. જો તમને ડુંગળી ખાવી પસંદ નથી તો મિત્રો, આગલી રીત તમારા માટે જ છે. આમાં ડુંગળી ખાવી પણ નહીં પડે મિત્રો, પણ તેની અસર ઊંડી થશે. રીત છે નંબર 3, ઓશિકા પાસે તમારે ડુંગળી રાખવી. મિત્રો, ક્યારેક ઈલાજ પેટથી નહીં પણ શ્વાસના રસ્તે પણ થાય છે અને ડુંગળી આ વાતનું જીવતું ઉદાહરણ છે. કેવી રીતે કરવી? તો અડધી ડુંગળી લઈ તેની છાલ ઉતારો અને એક વાટકીમાં રાખી દો. તેને તમારા ઓશિકા પાસે રાખો. દર 2થી 3 દિવસે ડુંગળી બદલો, જેથી સુગંધ તાજી રહે. કેમ અસર કરે છે? તો ડુંગળીની હળવી ગંધ, એમાં રહેલા સલ્ફર સંયોજનો અને ફાઇટોકેમિકલ્સ સીધા આપણા નાકના ઓલ્ફેક્ટરી નર્વને સિગ્નલ મોકલે છે. આ નસો આપણા મગજના ભાગ સાથે જોડાયેલી હોય જે ઊંઘ અને આરામને નિયંત્રણ કરે છે. જ્યારે તમે સૂતી વખતે તે આ હળવી સુગંધ શ્વાસ સાથે અંદર લ્યો છો, તો તેનાથી તણાવના હોર્મોન કોર્ટિસોલ ઓછો થાય, ઊંઘનો હોર્મોન મેલાટોનિન સક્રિય થાય છે, નસોમાં હળવી શાંતિ ફેલાય, જેનાથી ઊંઘ ઊંડી અને સતત રહે છે. આ ઉપાયથી સુશીલા માજીને થયેલો અનુભવ અમારી પોળમાં છે. સુશીલા માજીને એક સમસ્યા હતી. તેમને ઊંઘ આવવા બહુ જ વાર લાગતી. ઊંઘ આવ્યા પછી થોડા જ સમયમાં ઊંઘ તૂટી જતી. ડોક્ટરે ઊંઘની ગોળીઓ આપી, પણ તેઓ કહેતા કે બેટા, ગોળીથી ઊંઘ આવે છે પણ સવારે ઉઠતા જ માથું ભારે રહે. એક દિવસ મેં તેમને ઓશિકાવાળી ડુંગળીની રીત જણાવી. પહેલી જ રાત્રે તેમણે મને સવારે ફોન કર્યો અને બેટા, રાત્રે પહેલીવાર હું આટલી સારી રીતે સૂઈ અને સવારે ઉઠીને મન પણ હળવું લાગે છે. મિત્રો, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ડુંગળીમાં રહેલા થાયોસલ્ફિનેટ્સ અને ફાઇટોસાઇટ્સની અસર લસણ જેવી જ હોય. આ નસોની ખેંચાણને ઓછી કરે અને માંસપેશીઓને રિલેક્સ કરે છે. નાક દ્વારા લેવાયેલી સુગંધ સીધી લિમ્બિક સિસ્ટમ પર અસર કરે, જે લાગણીઓ અને ઊંઘ સાથે જોડાયેલી હોય. આયુર્વેદિક દ્રષ્ટિએ ડુંગળીને તામસિક રસની માનવામાં આવે છે, જે શરીરના વાત અને પિત્તને સંતુલિત કરે. સૂતા પહેલા તેની ગંધ લેવાથી મન શિથિલ થાય છે અને રાત્રિના વિઘ્નો દૂર થાય. જો સુગંધ વધુ તીવ્ર લાગે તો ડુંગળી પર પાતળું કપડું ઢાંકી દો. શિયાળામાં આ રીતે ઊંઘ વધુ અસરકારક છે, કારણ કે ઠંડી હવામાં ડુંગળીના તત્વો વધુ સમય સુધી ટકે. હવેની રીત એવા લોકો માટે જે લોકો સૂતા પછી તરત જ નીંદર ઈચ્છે છે. નંબર 2, કચરેલી ડુંગળીનો ઝાર. ઊંઘ ન આવવાની પરેશાનીમાં ક્યારેક આપણો નુસ્ખો સીધો નાક સુધી પહોંચાડવો પડે.
આ રીતે એની જ માટે બની છે. તો મિત્રો, કેવી રીતે કરવું જોઈએ? એક મધ્યમ કદની ડુંગળી લઈ તેની છાલ ઉતારી મોટા મોટા ટુકડા કરો. હવે આ ટુકડાને હળવા દબાવીને કચરી નાખો. ચાકુની પીઠ કે વેલણથી પણ કરી શકો. ત્યારબાદ એક કાચના જારમાં નાખો અને ઢાંકણ બંધ કરી દો. હવે સૂતા પહેલાં ઢાંકણ ખોલો, જારને નાક પાસે લાવો અને 2થી 3 મિનિટ ઊંડો શ્વાસ લો. પછી જારને બંધ કરી પલક પાસે રાખી દો. હળવી સુગંધ આખી રાત ઓરડામાં ફેલાશે. કેમ અસર કરે છે? તો જ્યારે ડુંગળી કચરવામાં આવે છે તો તેમાં રહેલા એલિસિન અને સલ્ફર સંયોજનો તરત જ હવામાં ફેલાઈ જાય છે. તો મિત્રો, આ સંયોજનો મગજની રક્તવાહિનીઓને ફેલાવે છે, જેનાથી મગજને વધુ ઓક્સિજન મળે છે. સેન્ટ્રલ નર્વસ સિસ્ટમને રિલેક્સ કરે છે, જેનાથી ઊંઘ ઊંડી આવે છે. મૂત્રાશયની નસોની સંવેદનશીલતાને ઓછી કરી નાખે છે, જેનાથી મિત્રો રાત્રે વારંવાર ઉઠવાની સમસ્યા ઘટી જાય. આ ઉપાયથી ઠાકુર સાહેબને થયેલો અનુભવ પણ મારા શહેરના જ છે. અને મિત્રો, હરિનારાયણ ઠાકુર સાહેબ પોતાના સમયના પ્રખ્યાત પહેલવાન હતા, પણ નિવૃત્તિ પછી તેમને એક વિચિત્ર મુશ્કેલી થવા લાગી. કહેતા કે મને ઊંઘ નથી આવતી, પેશાબ લાગવાથી જાગી જવાય અને ઊંઘ તૂટી જાય. તેમને આ જારવાળી રીત જણાવી. પહેલી રાત તેમણે માત્ર 2 મિનિટ જ સૂંઘ્યું અને સવારે ફોન કરીને બોલ્યા કે મને તો 6 કલાક એકદમ સીધી ઊંઘ આવી જતી હતી. આ તો જાણે જાદુ થઈ ગયો. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ: ડુંગળીના સલ્ફર સંયોજન કમ્પાઉન્ડ ગાબા રિસેપ્ટર્સને સક્રિય કરે છે. આ એ જ રિસેપ્ટર્સને જેના પર ઊંઘની ગોળીઓ પણ અસર કરે છે, પણ ડુંગળીની અસર કુદરતી હોય, જેનાથી સવારે સુસ્તી, હેંગઓવર જેવું મહેસૂસ થતું નથી. આયુર્વેદિક દ્રષ્ટિકોણ: તેને નાસા શોધન એટલે કે નાક દ્વારા સૂંઘવાનું હળવું સ્વરૂપ ગણી શકાય. ડુંગળીની તીખી ગંધ વાત અને કફને સંતુલિત કરે છે, જેનાથી શરીરમાં શિથિલતા અને માનસિક શાંતિ આવે છે. મિત્રો, વધારાની ટિપ્સ: જો તમારા રૂમમાં ઠંડી હવા ન હોય તો જારને થોડીવાર ફ્રીજમાં પણ રાખીને પછી ઉપયોગ કરો. ઠંડક અને સુગંધની બેવડી અસર મળશે. અને હવે તે નુસ્ખા પર આવીએ, જે ફક્ત ડુંગળી નહીં પણ ઊંઘ માસ્ટર કી હોઈ શકે છે. આ છે રીત નંબર 1. મિત્રો, ડુંગળીનો રસ પ્લસ સાવધાનીઓ. અને માનો કે ન માનો, આ રીત જેણે અપનાવી છે તેને એક મહિનામાં જ દવાઓની આદત છોડી ગઈ છે અને જરૂરિયાત અડધી થઈ ગઈ છે. તો કેવી રીતે કરવું જોઈએ? સૌપ્રથમ તમારે મધ્યમ કદની એક ડુંગળી લેવી અને તેની છાલ ઉતારીને નાના નાના ટુકડાઓમાં કાપી લ્યો. ત્યારબાદ મિક્સર કે વાટકી પર પીસીને તેનો રસ કાઢી લો. આ રસને ગાળીને 1થી 2 ચમચી મધમાં ભેળવી હવે સુવાના 30 મિનિટ પહેલાં તેને પી લ્યો. કેમ અસર કરે છે? તો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અનુસાર ડુંગળીના રસમાં રહેલા ક્યુરોસિટીન અને સલ્ફર કમ્પાઉન્ડ્સ સોજાને ઓછો કરે, ખાસ કરીને પ્રોસ્ટેટ ગ્રંથિનો સોજો. તેમાં એલ ટ્રિપ્ટોફેન હોય છે, જે શરીરમાં સેરોટોનિન અને પછી મેલાટોનિનમાં બદલાય. આ જ હોર્મોન તમને ઊંડી ઊંઘ અપાવે છે.
મૂત્રાશયની માંસપેશીઓને રિલેક્સ કરીને રાત્રે વારંવાર પેશાબ જવાની સમસ્યા ઘટાડે. આયુર્વેદિક દ્રષ્ટિકોણ: ડુંગળીને શીતળ અને બલ્ય શક્તિ આપનારી માનવામાં આવે છે. તેને રસના રૂપમાં લેવાથી તે સીધી અગ્નિ પાચન શક્તિને સંતુલિત કરે અને વાત અને પિત્ત બંનેને નિયંત્રણ કરે છે. અષ્ટાંગ હૃદય ગ્રંથમાં તેનું વર્ણન રાત્રિ સ્વપ્ન સુખકર એટલે કે રાતની ઊંઘ સુખદ બનાવનાર તરીકે કરવામાં આવ્યું છે. આ ઉપાયની મારા પિતાજી પર અસર. મારા પિતાજી જે 14 વર્ષથી રાત્રે 3થી 4 વાર ઉઠતા, તેમણે આ ડુંગળીના રસવાળી રીત અપનાવી તો રાત્રે ઊંડી ઊંઘ આવવા લાગી અને એકવાર ઉઠવું પડ્યું. એક મહિનામાં તો ઘણી રાત્રો એવી હતી આવી જાય ત્યારે તેઓ સવાર સુધી એકવાર પણ ન ઉઠતા. તેમના શબ્દો મને આજે પણ યાદ છે કે બેટા, આ તો જાણે ભગવાનનું વરદાન સાબિત થયું. દિવસ પણ તાજગી અનુભવું છું. અને સાવધાનીઓ તો મિત્રો, ડાયાબિટીસવાળા લોકો મધની માત્ર નિયંત્રણ રાખે. પેટમાં એસિડિટી કે ગેસની સમસ્યા થવા પર ડુંગળીને હળવી બાફીને રસ કાઢો. 2થી 3 ચમચીથી વધુ ડુંગળીનો રસ ન લેવો. ગર્ભવતી સ્ત્રી અને નાના બાળકો ડોક્ટરની સલાહ લઈને જ અપનાવવી જોઈએ. તો મિત્રો, જો તમે અહીંયા સુધી વિડીયો જોયો છે તો અમે તમને વધારાની ટિપ્સ આપીએ, પણ તમારે અજમાવી જોઈએ. સૂતા પહેલાં પગ ધોઈને હળવું હુંફાળું તેલ લગાવો, જેનાથી નસો રિલેક્સ થાય. રાત્રે પાણીનું સેવન સીમિત કરો, ખાસ કરીને સુવાના 1 કલાક પહેલાં. રૂમનું તાપમાન 20થી 24 ડિગ્રી સેલ્સિયસ રાખો. વધુ ગરમ કે ઠંડો રૂમ ઊંઘ તોડી શકે. મિત્રો, ડુંગળી કોઈ જાદુની ગોળી નથી, પણ તે પ્રકૃતિ આપેલું એવું વરદાન છે જેનો યોગ્ય રીતે ઉપયોગ થાય તો મિત્રો ઊંઘ, હૃદય, મગજ અને મૂત્રાશય આ ચારેયનું રક્ષક બની શકે છે. આપણા વડીલો જો આ રહસ્ય જાણતા હતા, પણ આપણે ભૂલી ગયા છીએ. હવે સમય છે આ નુસ્ખાઓને ફરીથી અપનાવવાનો. તો મિત્રો, આજથી ઉપર જણાવેલી રીતોમાંથી તમે એક પણ રીત અપનાવી લેશો, પસંદ કરશો અને 7 દિવસ સુધી તો તમે સતત અપનાવશો અને જ્યારે પણ તમારી ઊંઘ તૂટ્યા વગર પૂરી થાય તો મિત્રો કૃપા કરીને અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવી દેજો, જેથી અન્ય લોકોને પણ આનાથી પ્રેરણા મળે અને આ ઉપાયનો લાભ અન્ય લોકો પણ લઈ શકે. તો આ ઉપાયનો લાભ મિત્રો લેવા માટે આ વિડીયોને તમે પસંદ આવ્યો હોય તો તેને પોતાના માતા પિતા, દાદા દાદી, કોઈ પણ એવા વ્યક્તિને જરૂર મોકલો જેમની ઊંઘ રાત્રે વારંવાર તૂટે. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.